નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ વસાહતમાં આવેલ બંધ મકાનમાંથી રોકડ રકમની ચોરી થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. Bhavnagar ના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ વસાહતમાં રહેતા સોહિલ ખાન, અશરફ ખાન તેમના પરિવાર સાથે અજમેર ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ બંધ ઘરનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરનો સામાન તથા કબાટ વેરવિખેર કરી ફ્રીજની અંદર રાખેલા રૂપિયા 6,50,000 રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે સોહિલભાઈએ પોલીસને જાણ કરતા બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી છે.